Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભાજપ શાસિત આમોદ નગરપાલિકામાં નગરજનોને પાયાની સુવિધા આપવામાં પાલિકા તદ્દન નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપો. આવનારા સમયમાં ભાજપને ભાજપના મત વિસ્તારમાં મત લેવા જવું ભારે પડી શકે છે તે ચર્ચાનો વિષય બનવા પામ્યો. ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં શાસનતંત્રની બેદરકારી હવે હદે પહોંચી ગઈ છે. આમોદ નગરપાલિકા નગરજનોને પાયાની સુવિધા આપવામાં સંપૂર્ણ નિષ્ફળ સાબિત થઈ હોવાની ચર્ચાઓ થઈ રહી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી સ્વચ્છતા અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાઈ હોવા છતાં હકીકતમાં સફાઈ વ્યવસ્થા શૂન્ય સમાન જોવા મળી રહી છે. કાગળ પર વિકાસ અને મેદાનમાં ગંદકી, આમોદની વાસ્તવિકતા હવે જનતા સામે ખુલ્લી પડી રહી છે. વોર્ડ નંબર 6માં ખુલ્લી ગટરો, દુર્ગંધ અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. દરરોજ કોઈને કોઈ ખુલ્લી ગટરમાં ખાબકવાના બનાવો સામે આવી રહ્યા છે. મચ્છરોના ઉપદ્રવને કારણે ડેન્ગ્યુ, મેલેરિયા જેવી બીમારીઓ ફેલાઈ રહી છે, જેના કારણે નાના બાળકો અને વડીલોને ભરૂચ સુધી દવાખાને દોડવું પડી રહ્યું છે. શું આ છે સ્વચ્છતા મિશનની હકીકત? આમોદ પાલિકામાં એક શિક્ષિત નારી સબપે ભારી વિશે ભારે ચર્ચાનો વિષય. નગરપાલિકા સભ્ય કમલેશ સોલંકી દ્વારા વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં કોઈ અસરકારક કાર્યવાહી થતી નથી. મુખ્ય અધિકારી અને પ્રાદેશિક કચેરીમાંથી આવતા કર્મચારીઓ માત્ર ફોટો સેશન અને દેખાવડી કામગીરીમાં વ્યસ્ત હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. જનતાના પ્રશ્નો ઉકેલવાના બદલે માત્ર દેખાવનો નાટક ચાલી રહ્યો હોવાની લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ જનતાને આપેલા વચનો ભૂલી ગયા હોય એમ લાગી રહ્યું છે. ભાજપ શાસિત પાલિકામાં વિકાસ ફક્ત કાગળ પર સીમિત રહી ગયો હોવાની ચર્ચાઓ થઈ રહી છે. જો આગામી 3થી 4 દિવસમાં તાત્કાલિક અને અસરકારક પગલાં નહીં લેવાય તો પાલિકામાં જ ધરણા કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. સ્થાનિક જનતા હવે રોષે ભરાઈ ઉઠી છે. વારંવારની રજૂઆતો છતાં કોઈ જવાબદારી નક્કી થતી નથી, તો પ્રશ્ન ઉદ્ભવે છે કે નગરજનોનો અવાજ કોણ સાંભળશે? આમોદમાં હાલની પરિસ્થિતિ એ સાબિત કરે છે કે તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીનો ભોગ સીધો સામાન્ય નાગરિક બની રહ્યો છે. હવે જો સમયસર કડક પગલાં નહીં લેવાય તો જન આંદોલન અનિવાર્ય બનશે એમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
રમીલાબેન, શું સમસ્યા હતી તમારા ફળિયામાં?
અમારા મચ્છર બહુ છે, એટલે આ છોકરાને ઢાંકવાનું હોય ગટર તો તમે ઢાંકી જાઓ. અમે જાતે સાફ કરી, છોકરાઓ બીમાર પડે તે લગન હતું એટલે અમે સાફ કરાવી કે સાફ બી ના થાત, ફૂલ થઈ જઈ હતી છોકરાનું.
આવી સમસ્યા છે?
7-8 વર્ષથી.
શું કહેશો તમે નગરપાલિકાને?
આ સાફ કરી જાઓ, ઢાંકણા ઢાંકી જાઓ.
એમનું પેલી બાજુ એમનું કર્યું.
મયુર છે. હું અહીં તાલુકા પંચાયત નવી નગરીનો વસાહત છું, અહીંયા રહું જ છું. 2 દિવસ પહેલા ગટર સાફ કરવા માટે માણસો આવ્યા હતા, બે જણા. તે ઉપર ઉપર સાફ કરીને જતા રહ્યા છે. અને આ ગંદકીનું સામ્રાજ્ય તો એવું છે કે ઘરમાં છોકરાઓ નાના નાના બીમાર પડી રહ્યા છે, વૃદ્ધોને જવાનો રસ્તો નથી. આ રસ્તો છે કેટલો સાંકડો છે, તેમાં વચ્ચે ગટર બનાવેલી છે, તેના પર કોઈ ઢાંકણા કે કોઈ જાતની સુવિધા આપવામાં આવેલ નથી. જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે દરેક સદસ્યો પોતપોતાની રીતે પોતપોતાના ઘરમાં જઈ બેઠક કરીને લોકોને સમજાવીને વોટ લઈ લે છે. જ્યારે આજે અમને જરૂર છે જ્યારે કે તેમના વોટ સહી સલામત છે કે નહીં, ત્યારે કોઈ તેને જોવા માટે આવતું નથી, તેવું અહીંયા દેખાઈ રહ્યું છે.
શું નામ બેન તમારું?
રજિયા.
રજિયાબેન, શું સમસ્યા હતી અહીંયા?
અરે, આમાં સમસ્યા તો એવી છે કે આંધ્રા માણસને જવું હોય, માણસોને જવું હોય, બાળકોને જવું હોય, કોઈ કારણ જવાતું નથી, કેમ કે માંદા સાજા છે, 24 કલાક મચ્છરોની તકલીફ છે અને રસ્તાને એટલી ગંદકી કરી મૂકી છે કે કોઈ ઇન્સાનને જવા લાયક જ નથી. આગળ રમજાન આવે છે, કઈ થઈ ગયું હોય, કોઈ મોત મૈયત થઈ હોય, જનાજો કાઢવાની તકલીફ છે અમને. કઈ રહીને નીકળવું, કોઈ કારણ રસ્તો જ નથી સરખો. કારણ કે આગળ લોકો ઓટ લેવા આવે છે તે દિવસે સારી રહીને લેવા આવે છે, ઓટ લેવા પછી કોઈ જોવા કારણ રાજી નથી. તો શું અમે ઇન્સાન નથી? પાછળ રહીએ છે? અમે બી જીવ જનાવર બધા જ છે, બધાનું તકલીફ છે. આગળ વાળાને બધાનું સારું છે, પાછળ વાળાને કેમ આવી તકલીફ આપે છે? એનું કોઈ કારણ હશે કે નહીં લોકોની પાસે? કોઈ પણ લખ્યો, બધા જોઈ જોઈને જવા રાજી છે, કોઈ કરવા રાજી નથી. જે કોઈ આવે તો બેન અમને વોટ આપજો, અમ્મા અમને વોટ આપજો, વોટ લેવા રાજી, કોઈ જોવા આવતા રાજી નથી. પેલી ડોસી પડી ગઈ, મારો માણસ પડી ગયો, કાલે રાતે પેલો બાઈક વાળી પડી ગયો, તો એનો કોણ બેલી થશે? તો નગરપાલિકાના કોઈ જોવા આવવાના છે? કોઈ કરતા કોઈ કાર્યવાહી જોવા આવતા નથી. વોટ લેવા આવવાનો હોય પેલા ગટર બનાવો, ઢાંકણી કરો, પછી વોટ લેવા આવજો. આટલું મારું નિમંત્રણ છે.
શું નામ તમારું?
આમોદ નગરપાલિકા સદસ્ય કમલેશભાઈ સોલંકી, વોર્ડ નંબર 6 ના અહીંયાના સ્થાનિક સદસ્ય છે.
શું કહેશો કમલેશભાઈ, આજે વર્ષોથી સમસ્યા છે આ ઉભરાતી ગટર, ગંદકીનું સામ્રાજ્ય અને મચ્છરોનું ઉપદ્રવ?
આ વિસ્તારની અંદર જ અમારું રહેણાંક છે. આ વિસ્તારની આજુબાજુમાં જે ઘરો આવેલા છે, સ્લમ વિસ્તારના લોકો છે, રોજબરોજની અંદર મજૂરી અને અવર જવર કરવાની પરિસ્થિતિવાળા માણસો છે. આ વિસ્તારની અંદર ગટર માટે એસઆઈ હોય, ચીફ ઓફિસર હોય કે જવાબદાર વ્યક્તિઓને હું જાતે પ્રતિનિધિ તરીકે ચાર ચાર પાંચ પાંચ વખત સ્થળ મુલાકાત કરવા માટે છેલ્લા વર્ષની અંદર લઈને આવેલો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એસઆઈ કે ચીફ ઓફિસર આ જગ્યાએ કોઈક એનું નિરાકરણ લાવેલા નથી, પોતાની સક્ષમતા નથી જેવા નિવેદનો આપેલા છે. ના છૂટકે અમારે પ્રાદેશિક કમિશનરને ફરિયાદ કરવી પડી. એના અનુસંધાનની અંદર માન્ય ધારાસભ્યશ્રીને રજૂઆત કરવાના અનુસંધાનમાં પ્રાદેશિક કમિશનર અહીંયા સ્થળ પર આવ્યા. સ્થળ પર આવીને પણ પ્રાદેશિક કમિશનરે આ જ સ્થળ પર તાકીદે આ કામ કરાવવાને યોગ્ય છે એવો આદેશ આપ્યા. ત્યાં આદેશ આપતી વખતે જવાબદાર આ એસઆઈ અને પ્રમુખ, એસઆઈ અને ચીફ ઓફિસર હાજર હતા.